કારણ કે વિદ્યાર્થીઓ આ પોર્ટલને લઈને કેટલા પણ અસમ અસમંજસમાં છે વિદ્યાર્થીઓને ઘણી મુશ્કેલીઓનો સામનો કરી પડી રહ્યો છે આ લઈને વિદ્યાર્થી પરિષદે આપણા શ્રી મંત્રીશ્રીને પણ આવેદન આપેલું પરંતુ તેમ છતાં પણ આ પોર્ટલમાં કોઈ પણ જાતનો સુધારો કરવામાં આવેલ આજે વિદ્યાર્થી વિદ્યાર્થી અસમંજસમાં મુશ્કેલીઓ પડે તો એક સંગઠન તરીકે વિદ્યાર્થીઓના પ્રશ્નો ને આપવા માટે આજે વિદ્યાર્થી પરિષદ જીકાસ પોર્ટલ લઈ એને આખા ગુજરાતભરમાં વિરોધ પ્રદર્શન કરવા છે વિરોધ પ્રદર્શનમાં બધી જગ્યાએ જીકાશ પોર્ટલ નો વિરોધ કરી અને પુતળાઓના દહન કરી તેમજ ઉગ્રથી ઉગ્ર સૂત્રોચ્ચાર કરી અને વિરોધ કરવામાં આવવાનો છે